જય માતાજી મિત્રો, તમારા બધાનું ખૂબ બધું હાર્દિક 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 સ્વાગત છે હારગટિયાના બ્લોગમાં. અને ભાઈ, મોઢામાં થોડું તોતડું બોલાય છે, મોઢું આવેલું છે, હવે મટવા ઉપર જ છે. અને આ શનિવાર છે એટલે હારગટિયો ફેર આવી ગયો છે. બટાકામાં એક મહિનો થઈ ગયો છે, એટલે ભાઈ મોલમ જ છે અને કોકડવાની દવા નાખવાની ચાલુ કરી નાખી છે. હારગટિયો ગાવો ગાવો ડબલો ભરે રહેરો છે.
તો મિત્રો, જો પંપ ભરીને આપણે નીકળી ગયા ખેતર બાજુ અને જો વળણ ત્યાંથી આવી ગયા છે ચેકિંગમાં. કોઈ બીજી દવા નાખવાની?
ભાઈ, હાલ તો હવે આ કોકડવાની નાખા છે. હારગટિયા વાળા ક્ષેત્રમાં હતી એટલો બધો કોકડવા નથી આવ્યો. અમારા વાળા ક્ષેત્રમાં આવી ગયો તો આપણે 2 દાડા પહેલાં નોસી પરી છે હારગટિયાને, હવે નખાવે છે. અને નક્કી નહીં, વળી વધારે ફેર જો કોકડવા જેવું લાગશે તો 15 દિવસ સુધી એક આધો સ્પ્રે મારવો પડશે તો મારી દે.
એ ભાઈ કાલે એના ક્ષેત્રમાં પૂરી કરી, આજ અમારા ક્ષેત્રમાં મારે નાખવાની છે. શનિવાર છે એટલે ભણીને આપણે આવી ગયા છે. તમે બ્લોગમાં બનાવી જોઈએ આગળ શું થાય. તો મિત્રો, જો બટાકામાં દવા નાખવાની ફર ફર ચાલુ કરી દીધી છે. જો ફેસર મસ્ત ના આવે છે ફુવારાનું. અને બટાકાને 30થી 32 દિવસ થઈ ગયા છે, 30 દિવસ લગભગ થઈ ગયા ને બટાકો જો એક નંબર છે. પેલી બાજુ મોટા ખેતરમાં પણ ઓનથી હારે છે અને એમાં પણ મસ્ત છે. તો તમે બ્લોગમાં બનાવી રહેજો, જોઈએ આગળ શું થાય. તો મિત્રો, બે પંપ છોટી ગયા છે અને લાગ્યું છે થાક, એટલે હવે થોડો વ્યોમો ખાવા પડશે ઘેર જઈને અને થોડો શાહરૂખનો કોટો છોડાવવો પડશે. શાહરૂખ કેની કેની ફેવરેટ છે કોમેન્ટ કરી દેજો વિડીયો જોતા હોય તો. અને તમે બ્લોગમાં બનાવી રહેજો, જોઈએ આગળ શું થાય. તો મિત્રો, મસ્ત અડધો કલાક થાક થાક ખાઈ લીધો છે અને બળો ભીંગ્યા થોડો ફોન પાલ્યો. મસ્ત શાહરૂખનો કોટો છોડાવીને આપણે નીકળી પડ્યા ખેતર બાજુ, વળી પંપ ઉપાડી પાછા. અને ખાલી કલાક થાય દવા છોડતો છોડતો. અને પછી બળવંતભાઈની જવાનું છે એસબીઆઈ બેંકમાં યુનિવર્સિટી, એટલે તમે બ્લોગમાં બનાવી રહેજો, જોઈએ આગળ શું થાય. તો મિત્રો, મસ્ત બંને ક્ષેત્રમાં દવા છોટી ગઈ છે, એક આખા અને આ થોડું ટુકડું પોચ કટા પેલી ચેણ આવી હતી ગરગડી, એટલે કે મસ્ત કમદર દવા છોટી ગઈ છે. અને વળી ફરી કોઈક બોરનની બળો પેલા બનાવી બહારથી દવા એ છોટવાની છે હલકી શનિવાર રવિવાર સુધી. એટલે આપણે મળીશું નવા બ્લોગ સાથે. ના ના, હજી આજનું રૂટિન લેવાનું બાકી છે, એટલે તમે બ્લોગમાં મળ્યા રહો, જોઈએ આગળ શું થાય. તો મિત્રો, દવા બવા છોડીને આપણે મસ્ત ફ્રેશ થઈને હાથ પગ ધોઈને મોઢું મોઢું ધોઈ ખાવા બીજું ખાઈને બેઠા ટ્રેક્ટર માથે. જો હાલ હાલ ઘોડો, આ બળો તીતી ઘોડો અને આ બળોભાઈ બેઠા ને પેલા એમ પીએ છે. તો મિત્રો, એક વાત કહું તમને, ભરે જો એક મિનિટ, તમને વાત કહું એક. તો મિત્રો, પીઓસી પીઓસી છે, પીએસસી હમણાં ફરવા ગયા હતા ને દિલ્હી બાજુ, તો બુધાલાલ ને બીડીયું બધું છોડીને આવ્યા છે. હાલ કોઈ વ્યસન કરતા નહીં. પહેલાં બુધાલાલ ખાતા, બીડીયું પીતા, દાડાની એક ઘડી જોતી 30 નંબર બીડી. હાલ એક બીડી પીતા નહીં. ફરીને આવ્યા ખાસા 6, 8, 10 દિવસ જેવું થઈ ગયું છે અને 10 દિવસ ત્યાં ફર્યા, એટલે ત્યાંથી બીડી એક બીડી કે કોઈ ખાધું જ નહીં એમ, ખાલી ખાવા જ કોઈ, બીજું કોઈ નહીં, કોઈ નશો બશો કોઈ કરતા નહીં. એટલે હવે સારું બળન પીને થોડો ખર્ચો મટ્યો. અને તમે બ્લોગમાં મળ્યા છો, જોઈએ આગળ શું થાય. તો મિત્રો, અમારે ઘેર કલરનું કોમ હેડે. શું નવું બા? ઓ નવેશ, ઓય અમદાવાદ ખાલી. તો મિત્રો, કોઈને કલરનું કોમ બગાડવું હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરો. હા, એમ બગાડવું હોય તો ખાલી.
તો મિત્રો, આપણે મસ્ત કપડાં ચેન્જ કરીને નીકળી ગયા છે આપણે નરેશભાઈ દુકાન તરફ. આજ શનિવાર છે એટલે 2-3 વાગી ગયા છે. આપણે નરેશભાઈ દુકાન બેહવાનું છે ઘણી વાર અને નરેશભાઈ સાથે મસ્તી કરીશું અને તમે બ્લોગમાં મળ્યા રહેજો. નરેશભાઈ દુકાનની એક મસ્ત ઓફર આવવાની છે એટલે તમે બ્લોગમાં મળ્યા રહો, જોઈએ આગળ શું થાય. તો મિત્રો, આ છે અમારા નરેશભાઈ દુકાન, જોઈ શકો છો તમે, જેગોલ હાઈવે પર આવેલી છે. આ જેગોલ રોડ છે, એરો જેગોલ, અને વચ્ચેમાં દુકાન આવે છે નરેશભાઈની કાપડી પાર્લર. શું નરેશભાઈ, મજામાં?
હો, મજા.
તો મિત્રો, આ ભાઈને એક ઓફર કાઢવાની છે. તમે કોઈ પણ 100 રૂપિયાની ખરીદી કરશો ને તો બે ચાપરી ફ્રી ફ્રી ફ્રી. કાઉ આવી જો. અને આ છે અમારા ગામની લુકેશ ઉબેટ ઉબેટ ને?
નહીં, ઉબેટ નથી, નવરા.
હા, ઉબેટ ઉબેટ. કોઈને પણ બૂટ બૂટ કોને પણ કંપની છે, મોટી કંપની, બૂટ કે ચંપલ કોઈ પણ હોય ને તો એનો કોન્ટેક્ટ કરી દેવાનો.
બાપ દાદાની ખરીદી છે.
અમારા જુડાળભાઈની. આ જુડાળભાઈ કોઈ દાડા ચંપલની દુકાન જોઈ નહીં એટલે તમે સસ્તા સમજી જાઓ. શું કહો નરેશભાઈ?
હા.
મજા?
બાપ દાદાની ખરીદી છે એમાં.
મજા મજા. તો મિત્રો, હવે આપણે આટલે બ્લોગ આપણો પૂરો કરીએ છીએ અને પૂનમ આવે ને પૂનમ, એ દિવસે એટલે હું અને મારા ચાર પાંચ મિત્રો ભેગા થઈને પાખરી જવાના છે કેમ્પિંગ કરવા. ટીપણ ઘેરથી લઈ જવાનું છે, પોણી બહેણી ભરીને અને ખાસી બધું મેગી મેગી બનાવવાનું છે. પાખરા પર જવાનું છે પૂનમના દિવસે. મારા ચાર પાંચ મિત્રો દુકાને જોઈએ છે એટલે પૂનમના દિવસેની રજા રહે એટલે જવાનું છે પાખરી. એટલે એ દિવસે મસ્ત બ્લોગ પણ મળે છે, મજા આવશે એ દિવસે. અને તમે આટલા સુધી બ્લોગ જોયો તો તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે મળીશું કોઈક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.